Hi, this is me Vidhi Soni from C B Patel Arts College, Nadiad. જૂનના લાસ્ટ વીકમાં અને જુલાઈના સ્ટાર્ટિંગમાં મેં એક રિસર્ચ કર્યું હતું અને આ રિસર્ચમાં કોલેજના પ્રિન્સિપાલ પ્રોફેસર ડૉક્ટર મહેન્દ્રકુમાર દવે સર અને ડિપાર્ટમેન્ટ ઓફ સાયકોલોજીના એચઓડી ડૉક્ટર પ્રકાશ સર અને ડૉક્ટર અર્પિતા મેમની ગાઈડન્સથી કર્યું હતું. મારા રિસર્ચનો હેતુ એ જ હતો કે શું બાળ ઉછેર પર હાલરડાની કોઈ મનોવૈજ્ઞાનિક અસર થાય છે કે નહીં. સંગીતની અસર દરેકના મન ઉપર તો થતી જ હોય છે. દરેક ઉંમરે સંગીતની પરિભાષાઓ જે છે એ બદલાતી હોય છે. જેમ કે બાળક માટે હાલરડું, યુવાનો માટે ફિલ્મી ગીતો અને વૃદ્ધો માટે એ ભજનના સ્વરૂપે કોઈને કોઈ રીતે તે સંગીત સાંભળતા જ હોય છે. જે નાના જન્મેલા એવા બાળકો છે તે અઢાર કલાકની ઊંઘ તો ભોગવતા જ હોય છે, પરંતુ જ્યારે હાલરડા દ્વારા તેમને સુવાડવામાં આવે છે ત્યારે તેમની ઊંઘની ગુણવત્તામાં વધારો થાય છે, આવું બાણું પોઈન્ટ પાંચ ટકા લોકો માને છે. મારા સંશોધનમાં કુલ એકસો ને ત્રીસ લોકોનો સમાવેશ થયો છે, જેમાંથી એકોતેર પોઈન્ટ પાંચ ટકા લોકો એવા છે કે જે સંભાળ આપનાર અથવા તો માતા પિતા છે અને તેમાંથી પણ એકસઠ પોઈન્ટ પાંચ ટકા લોકો એવું માને છે કે તેઓ આજના સમયમાં પણ લોરીનો ઉપયોગ કરે છે. અઠ્યાસી પોઈન્ટ પાંચ ટકા લોકો એવું માને છે કે તેમણે બાળપણમાં લોરીઓ સાંભળી છે અને તેમાંથી પણ નેવ્યાસી પોઈન્ટ બે ટકા લોકોએ તેમની માતૃભાષા ગુજરાતીમાં લોરી સાંભળી છે. એટલે કે બાળ ઉછેર હાલરડાની જે ઇફેક્ટ છે બાળ એનાથી બાળકમાં ભાષા વિકાસ પણ થાય છે તેવું આપણે માની શકીએ.
પહેલાંના સમયમાં દાદા અને દાદી દ્વારા બાળકોને હાલરડાં સંભળાવવામાં આવતા હતા અને તેના દ્વારા પેઢી દર પેઢી એ હાલરડાનું વહન થતું હતું. પરંતુ આજે જ્યારે કુટુંબો વિભક્ત થઈ ગયા છે ત્યારે ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ટકા લોકો એવું માને છે કે આજે બાળકોને હાલરડાં માતા દ્વારા સંભળાવવામાં આવે છે અને તેનાથી નેવ્યાસી પોઈન્ટ બે ટકા લોકો એવું માને છે કે બાળક અને માતા પિતા માતા વચ્ચેનો જે સંબંધ છે એ વધારે લાગણીસભર બની શક્યો છે.
પહેલાંના સમયમાં હાલરડા એ બાળકોમાં લાગણીઓનું વહન કરવા માટે, સંસ્કૃતિ જાળવી રાખવા માટે, બાળકને ઊંઘમાં સારી ઊંઘવાની ગુણવત્તા વધારવા માટે કે પછી તેમને માતૃત્વ જેવા ગુણોનો અનુભવ કરાવવા માટે લોરીઓ ગાવામાં આવતી. પરંતુ આજના સમયમાં બત્રીસ પોઈન્ટ ત્રણ ટકા લોકો એવું માને છે કે બાળકને ફક્ત ઊંઘમાં સુવડાવવા માટે જ લોરીનો ઉપયોગ થતો હોય છે અને તેનાથી જ માતૃત્વના ગુણો પણ ઘટ્યા છે એવું એકોતેર પોઈન્ટ છ ટકા લોકો માને છે. મારા સંશોધન એવું સાબિત થયું છે કે આજના ડિજિટલ યુગમાં પણ છોતેર પોઈન્ટ નવ ટકા લોકો એ હાલરડા ગાતા હોય છે, પરંતુ તેની પરંપરાગત જે રીત છે એમાં બદલાવ આવ્યો છે. પરંતુ બાળકોને આજે યુટ્યુબ કે મોબાઈલ એપ્સ દ્વારા હાલરડા સંભળાવવામાં આવે છે તેવું નેવું પોઈન્ટ આઠ ટકા લોકો માને છે. બાળ ઉછેર પર હાલરડાની મનોવૈજ્ઞાનિક અસર પણ જોવા મળે છે. બાળક અને માતામાં જે કોર્ટિસોલ તણાવનો હોર્મોન છે એ ઘટે છે, એટલે કે બાળક અને માતામાં હાલરડા એ તણાવ ઘટાડવામાં પણ મદદરૂપ છે એવું નેવું પોઈન્ટ આઠ ટકા લોકો માને છે. મારા રિસર્ચમાં નિષ્કર્ષ એ જ આવ્યું છે કે બાળ ઉછેર પર હાલરડાની જે મનોવૈજ્ઞાનિક અસર છે એ પોઝિટિવ જોવા મળે છે. જેમ કે બાળકમાં ઊંઘની ગુણવત્તામાં વધારો થવો, એનો ભાષા વિકાસ થવો, માતા અને બાળક વચ્ચે લાગણીસભર સંબંધોમાં વધારો થવો, કે માતા અને બાળક વચ્ચે તણાવમાં ઘટાડો થવો, આમ જ આવી રીતે અનેક પોઝિટિવ ઇફેક્ટ છે. આમ બાળ ઉછેર ઉપર હાલરડાની પોઝિટિવ ઇફેક્ટ થાય છે. Thank you.